એટલે દ્વારકા જનારા લોકો માટે હવે આ બ્રિજ બનવાથી ઘણી બધી સરળતા થશે. નમસ્કાર દર્શક મિત્રો, ઓખા બંદર અને બેટ દ્વારકાને જે જોડતો દેશનો સૌથી લાંબો કેબલ સ્ટેડ સિગ્નેચર બ્રિજ તૈયાર થઈ ગયો છે અને 25 ફેબ્રુઆરીના દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન છે. એટલે આ બ્રિજ 25મી ફેબ્રુઆરીથી ખુલી જશે. દેવભૂમિ દ્વારકામાં દ્વારકા મંદિર આવેલું છે અને આ મંદિરને જગત મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે દ્વારકા જનારા લોકો માટે હવે આ બ્રિજ બનવાથી ઘણી બધી સરળતા થશે અને એકદમ સીધા સટ ફટાફટ તમે બાય રોડ દ્વારકા પહોંચી શકશો. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે આ જે ઓખા બંદર અને બેટ દ્વારકા વચ્ચે જે સિગ્નેચર બ્રિજ બનાવવાનું એનું સપનું જોયું હતું અને એમણે આ બ્રિજ માટે ખાસ ઇન્ટરેસ્ટ લીધેલો. એમાં એમની સામે 4 ડિઝાઇન મૂકવામાં આવી હતી અને એમણે એવું કીધેલું હતું કે આ જે કેબલ સ્ટ્રેટ બ્રિજ છે એની બનાવતા પહેલાં જેટલા બી કેબલ સ્ટ્રેટ બ્રિજ છે એ બ્રિજની તપાસ કરો અને એનાથી જે બ્રિજ સૌથી લાંબો છે એના કરતાં વધારે લાંબો બ્રિજ આપણે બનાવવો છે. એટલે લગભગ 13 જેટલા કેબલ સ્ટ્રેટ બ્રિજની તપાસ કરવામાં આવી, સર્વે કરવામાં આવ્યો. તો એમાં એવી ખબર પડી કે કોલકાતાની અંદર એક વિદ્યાસાગર સેતુ કરીને બ્રિજ છે જેની કુલ લંબાઈ 822.96 મીટર અને એનો જે સ્પાન છે એની લંબાઈ 457.2 મીટર છે. હવે આ જે વાત છે એ નરેન્દ્ર મોદી સામે આવી એટલે એમણે એમ કીધું કે આપણે અહીંયા જે ઓખા બંદર અને બેટ દ્વારકા વચ્ચે જે બ્રિજ બનાવવાનો છે એની લંબાઈ 900 મીટર રાખવાનું નક્કી થયું અને જે સ્પાન છે એ 500 મીટર રાખવામાં આવ્યો. આ 27 મીટર પહોળો બ્રિજ છે અને 2.3 કિલોમીટર સુધી આ લંબાયેલો છે. એટલે અત્યારે કોલકાતાનો જે બ્રિજ હતો એ દેશનો સૌથી લાંબો બ્રિજ હતો, પરંતુ હવે આ સિગ્નેચર બ્રિજ બની ગયા પછી આ દેશનો સૌથી લાંબો બ્રિજ જાહેર થશે. આ બ્રિજ બનાવવા માટે 1000 કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે અને આ એના જે પિલર છે એ દરિયાની સપાટીથી 150 મીટર જેટલા ઊંચા છે. વાહનો માટે ટોટલ 4 લેન બનાવવામાં આવી છે અને રાહદારીઓ માટે એક 2.5 મીટરનો કોરિડોર પણ બનાવવામાં આવ્યો છે. એટલે રાહદારીઓ જો આ બ્રિજની નીચેના ભાગથી જશે તો ત્યાં આગળ ઘણા બધા પેઇન્ટિંગ્સ અને આર્ટ મૂકવામાં આવ્યા છે. એ જોતાં જોતાં લોકો દ્વારકાધીશના મંદિર સુધી જઈ શકશે. હવે તમારે જગત મંદિર, તમે દ્વારકાધીશની મુલાકાતે જવાના હો તો ત્યાં આગળ આ સિવાય પણ ઘણી બધી એવી વસ્તુઓ છે કે એવા સ્થળો છે કે જે જોવા જેવા છે. એમાં દ્વારકાધીશનું મંદિર તો છે જ, બીજું શારદા પીઠ છે, જે દેશના 4 શંકરાચાર્યોના મઠ કહેવાય છે, એમાંનું એક મઠ જે છે એ શારદા પીઠ છે. એટલે એક શારદા પીઠ પણ તમે જોઈ શકો. ત્યાં આગળ લાઇટ હાઉસ છે, ગાયત્રી મંદિર છે, રૂકમણીનું મંદિર છે, ગોમતી ઘાટ છે, ત્રિલોક દર્શન આર્ટ ગેલેરી છે, ગીતા મંદિર છે. અને સૌથી વધારે મહત્ત્વનું એ છે કે આપણા દેશના જે 12 જ્યોતિર્લિંગ મંદિરો છે એમાંનું એક જ્યોતિર્લિંગ નાગેશ્વર જ્યોતિર્લિંગ આ દ્વારકાધીશ મંદિરની અંદર છે. તમે દ્વારકા બીચ પર પણ જઈ શકો. એટલે દ્વારકાની અંદર તમે ઘણું બધું જોવા જેવું છે. હવે આ બ્રિજ 25 તારીખથી તૈયાર થઈ જશે અને એના માટે હવે તમને સીધું સટ તમે બાય રોડ કાર લઈને આરામથી જઈ શકશો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.